હા, બોલો બોલો.
ના ના, આપણે જમવા મજા આવી ગઈ યાર.
હા, બહુ મજા આવી ગઈ હો ભાઈ.
ના, હવે ખાવાનું સારું બનાવ્યું તો યાર.
જબર બનાવી યાર, લાડવો બાડવો એવા બનાવ્યા હતા ને, હું તો બે ચાર ઠોકી ગયો.
રોજ ના ના યાર, વાત કરે.
હા, તો યાર હવે ઘેર જઈને આરામથી ઊંઘું જ તો લલ હાથ જબરજસ્ત બનાવ્યા હતા કયો.
હા
હા, મજા આવી ગઈ ખાવાની.
હા, બરોબર, જમવાનું પણ સારું બનાવ્યું નહીં.
હા
ડ્રાઈવર, કોઈ સુધી લે.
હા, બોલો બોલો. અરે થોડું બી આ તો લોચા પડશે.
બરો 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 બોલો બોલો સાહેબ.
હા,
ક્યાંથી આવો?
અમે બધા સાહેબ જમવા જતા, બોલો.
ચોકન જમવા જતા
તમારા વાડીમાં જમવા બોલો, લગ્નમાં જતા.
એવું હોય?
હા
હા, તો લાયસન્સ બતાવો.
સાહેબ, લસણ તો ઘેર ભૂલી ગયો, ઘેર ભૂલી ગયો.
લાયા લાયસન્સ? હા, એટલે ભલા આદમી યાર, કેવા માણસો તમે યાર, લાયસન્સ ભૂલી જાઓ ઘેર યાર.
એટલે શું કરશું?
તાણ
ગાડીને કાગળિયો નહીં.
કશું નહીં લાયા તમે તો યાર, એમની એમ તો હું બહાર નીકળો તમે યાર.
ના, કશું નહીં.
તાણ
એટલે ડખો કર્યો.
તો પછી તાણ
લાવડો, આટલું બધું વિચારવા ના લાવડો.
સાહેબ, લાયસન્સ તો નહીં પડ્યું અમારા જોડે.
એટલે લોચા માર્યા.
તો લાયસન્સ વગર ગાડી જ ના ચલાવો તાન.
સાહેબ, લાયસન્સ ઘેર પડ્યું.
એવું હોય તો ઘેરથી મંગાવો ઘેર બધો.
ઓય ઓય જીગાબા, હવે વાત કરું, આ બાજુ આવો.
બોલો.
મામલો રહ્યો ને, ઓ પોલીસને થોડી રિશ્વત આલી આપણો, એટલે ને એમ કરીને થોડો કેસ આપણે પટાઈ દઈએ.
હા, બરોબર બરોબર, એવું કરવું.
હવે એવું કરીએ આપણે, તો ખાલી તમે વાત તો તમે કરો કે આમ કે એ હું કહેવા માંગે, બરોબર?
હા,
લે,
સાહેબ, લાયસન્સ તો નહીં અમારા જોડે.
હા, બોલો. પણ લાયસન્સ વગર તો ગાડી ના ચલાવો.
લાયસન્સ લાયા નહીં, ભૂલી ગયા.
તમારી ભૂલ હોય ને, ઘેર ભૂલી જાય, મારી ભૂલ નહીં, તમારી ભૂલ હોય.
હા, એ બરોબર, પણ હવે લાયા નહીં ને હવે શું કરીએ કે હવે?
તમે સમજાવો સાહેબ ને.
હા, હું સમજાવ, તમે સમજાવો જીગાબા, તમે થોડું, પણ તમે સમજાવો તો મારું રે.
તમે સાહેબ બે શબ્દ કહો તો તમે માનશે યાર. સાહેબ, લાયસન્સ તો નહીં, એવું કરશું કોણ બોલો, શું કરવાનું કોણ તમારે?
લાયસન્સ વગર ના ચલાવે ને યાર, ભૂલી જાય, તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન નહીં.
પણ લાયસન્સ હદ નહીં બોલો સાહેબ.
હા, બધું સર નહીં તો ગાડી ના ચલાવતા લાયસન્સ વગર.
નહીં, લાયસન્સ જ નહીં ને. લાયસન્સ વગર ચલાવી સાહેબ અમે તો.
ગુનો લાગુ પડે, તમને ખબર હે?
હા, ગુનો લાગુ મને ખબર, ગુનો લાગુ પણ લાયસન્સ નહીં.
આ કાલ નહીં ના ઉઠી તક મારી વાત પેલા, આ કાલ ઉઠીને એક્સિડન્ટ થયું તો જવાબદારી કોણ લેવાની?
હા તો સાહેબ, જવાબદારી વાત છે,
હા, લાયસન્સ હોય તો તમારો વીમો હોય તો વીમો પાસ થાય અને તમે છૂટી જો.
એ વાત છે સાહેબ, પણ નહીં એમાં જોડે યાર.
એવું ના ચાલે ને યાર, આવી લાપરવાહી ના કરે ને. તો એ કામ કરો, આ તમે રિક્ષા તમે જમા કરી દેડો.
સાહેબ, ઈચ્છા.
હવે સાહેબ સમજાવો, હવે જમા તો કરવું નહીં, પણ હવે કોઈ સમજો તો સારી વાત હે.
હા,
હું સમજવા ના હોય, તમે લાયસન્સ નહીં ને હું અમું હું
થોડું હા હા, થોડું સમજો હે.
ચા પોણી એક સાહેબ લેવા તો હાલ દઈએ
હા, ચા પાણી તો ખર્ચો લેવો તો લઈ લો.
ના, રિશ્વત તો હું લેતો જ નહીં.
સાહેબ. થોડા સાહેબ, જવા દો
ના ના ના, રિશ્વત તો લેતો જ નહીં હું.
એક થોડા
સાહેબ, 500 રાખવા જવા દો.
રિશ્વત હું નહીં લેતો યાર. તમે આ ગાડી જમા કરજો, મારી પેલા ગાડી જમા કરી દો.
એટલે આ તો કાઠું કઈ સાહેબ, એવું કરશો?
કાઠું તો કર્યું, પણ શું કરવાનું હવે?
હા,
નહીં મોનતા, થોડો 500 બીજા વધારે હાલો ને.
નહીં માનતા યાર.
શું કે ખબરી, થોડો 500 વધારે હાલો.
સાહેબ, સાહેબ 1000 લઈ લો, તો જવા દો.
હા,
તમે એવું લાગો કે માર ખાવા બે જણા.
ના સાહેબ, સાહેબ સાહેબ સાહેબ, જવા દો સાહેબ.
ના ના,
સાહેબ સાહેબ સાહેબ, જાઓ તો.
હા.
જાઓ જાઓ.
રિક્ષા જમા કરી દેવાના બે જણ.
સાહેબ, 2 મિનિટ ઉભા રહો. પછી ભાઈ, મારા ધોરમાં એક પેલો ઓળખવા વાળો હો, પેલા આમાં આગેવાન હો, તો ફોન કર્યો, ઉભા રહો.
હા, કોણ આવે તો બોલાવે. તો ફોન કરીને બોલાવો ને, હું કહીએ ફોન કરો ને.
સાહેબ, આ ઓળખવા વાત કરો છો સાહેબ, 2 મિનિટ ઉભા રહો, ફોન કર્યો.
પછી આમાં લાયસન્સ ની વાત કોને કરું કયો?
હા આગેવાન, કેટલા હતા?
2 મિનિટ ખાલી આ વાત કરી દઉં.
ભેંસ જોવા જાઓ કના માટે? એટલે અમારે ડખો પડ્યો, અમે જમવા જઈને હતા હતા, પોલીસ પકડ્યા અમને યાર. એટલે વાત કરજો, એટલે વાત કરો.
હલો, હા બોલો. હા, એ વાત તમારી સાચી, પણ આમાં લાયસન્સ નહીં, હું એમ ચેના છોડ દઉં? તમે જવાબદારી લેતા તો છોડ દો. લ્યો, કોઈ આ ના થાય તે જવાબદારી લ્યો. હું નહીં છોડું એમ. રિક્ષા જમા કરવી પડશે. લ્યો,
હલો, તમે આવો? હા, આવજો, આવો જલ્દી હેડો. એ આવી જ છે હો.
આવું
તમારે જેને બોલાવે બોલાવો, હું રિક્ષા નહીં જવા દઉં.
સાહેબ સમજો સમજો, સાહેબ સમજો.
રિક્ષા સાઈડમાં કરો ભાઈ, આમાં સાઈડમાં કરી દો.
કરો થોડી સાઈડ, પેલા આવું તો સાઈડમાં કરો થોડી.
તમે યાર આવડા મોટા વડીલ થઈને સમજતા નહીં યાર.
બરાબર. આમાં તો લઈ લેજો તમે ને. હો?
કિંમત વ્યાજબી ભાવે ખરે તો આપણે લઈ જ લઈએ.
હા, તો કાલ ફોન કરવાનું કીધું, વ્યાજબી ભાવ કરો તો લઈ જ લેવાની. તમે ભેંસ સારી જોવું નહીં પડે.
ત્યાં ખોટી બે ખોટી હારી ભાઈ.
હા, આ જીગાબામ ફોન આવ્યો તો કોઈક રિક્ષા પકડવાની યાર.
હા, એવું
ઓ, આ ઉભા લાગો, આ ઉભા રાખો સાહેબ. સાહેબે પકડેલા છે.
હા, આમાં આગેવાન આવી ચલો.
હા, અહીંયા આમાં આગેવાનો
આગેવાનને બોલાવો, ગમે તે બોલાવો, લાયસન્સ વગર તમને તો હું નહીં જવા દઉં.
તો યાર, અમે આવતા હતા પેલા એને જમવા હતો, જમીને કોઈ આવ્યા અમે યાર, તો આટલે
હા,
જવાના પોલીસ વાળા પકડ્યો અમને યાર.
પકડ્યા.
કાગળે બતાવી દો તમે. કાગળે નહીં રિક્ષાનો?
કાગળ નહીં લાયા યાર.
કાગળ નહીં રિક્ષા.
કાગળે વગર તો જીરા સાહેબ છોડશી હવે.
તમારે શું ઓળખવા? તમે ભલામણ કરો કે બધું અમે છોડી દે.
અમે ઓળખાણ ના ચાલે. આ તો સાહેબ આપણા માટે જ ઉભા, કાળું જઈને ઠોકાઈ જશે તો કોણ જવાબદારી લે? એના માટે જ ઉભા હોય આપણા માટે.
તમારી વાત સાચી છે, પણ તમે તો ભલામણ કરો તો
પણ રિક્ષા તમે આટલી બધી ચલાવો, કાગળે લઈને ના આવે.
હા, થોડી ભલામણ તો કરો.
અને આગેવાન આ વડીલ છે, જો આ વડીલ, આ વડીલ, આ વડીલ થઈને ભૂલો કર ચાલે યાર?
તો કોણ જતા હતા નથી?
અમે વાડીને જતા જમવા માટે.
જમવામાં જતા યાર, કીધું ખા તમે
જમવા જતા હતા?
હા,
તો યાર.
જવાનો સાહેબ, જે કરવું એ પતાવી દો. કાગળે તો હું ને એવું ઘેર પડે તો લેવા જશે.
ના, રિક્ષા તો હું જમા કર્યો. રિક્ષા એના કાગળ લઈને આવશે તો જ રિક્ષા આવે, રિક્ષા નહીં હાલે.
ઓ જવાનો આટલી વખત પડી હોય તમે ફોન થાય એમ.
ના, નહીં જવા દઉં રિક્ષા તો.
તમે આ વખત પકડ્યા લે બી હોય ગયા
આટલી આટલી વખત જવા દો, કેટલી પેલે કરે. આ તો હું હતો, કાલ કાલ ઉઠી બીજો કોઈક ઉભો હતો, રિક્ષા રિશ્વત આવવા વાત કરતા, એ તો હું લીધી ના રિશ્વત. બીજો કોઈ પોલીસ રિશ્વત લઈને જવા દે તો.
સાહેબ. વિશ્વાસ વિશ્વાસ ના કહેવાય, બધા બે દંડા ચોરશી.
ના હોય તો કહી દઈએ, પણ રિશ્વતની તો વાત કરો તમે.
એ નહીં, આ તો યાર હાલતા સોતા જવા દેતા તો અમે આલીએ, બીજું તો કહીએ યાર.
અત્યારે ચા પાણી કોઈ સાહેબો લેતા નહીં, એ તો અમુક જ લેવા વાળા પડ્યા હોય. આ તો સાહેબ હારા તે કર્યા નકર પૂરી કહીએ લઈને હેડી મેલ્યા હોત.
એ વાત સાચી, ગમે તો.
તાણ હું કેવું છે રાવા, આમાં જો કાગળે કમ્પ્લીટ એના અમે લઈને ફરતા જ નહીં.
વાત સાચી.
કાગળે વગર તો લઈને ફરે જ ના ને.
હા, તો તમે આટલા તમારા લાયસન્સ બતાવો.
આ બધું સાહેબ, અમે બધું કમ્પ્લીટ જોઈ લો, ચોપડી બધું અંદર કમ્પ્લીટ.
અમારા તો મોબાઈલમાં હોય છે ભાઈ, જોઈ લો બધું બધું કમ્પ્લીટ જ. અમે એમના નાને કરીએ.
હા, લાયસન્સ કમ્પ્લીટ, પીયુસી કમ્પ્લીટ, કાકા વીમો, જો બાઈક નો વીમો, પીયુસી, લાયસન્સ બધું કમ્પ્લીટ, જોઈ લ્યો.
આ ગામડામાં જ ગયા હતા ભેંસ જોવા, તો બધું લઈને જ ફરે. હા
બરોબર.
આ આવી આ કમ્પ્લીટ આયા જો. તમે તો મારી ભૂલો કરો હતા યાર,
હા, બોલી દે સાહેબ, છેલ્લે જવા દો.
પણ તમને જવા દો તો કાલે ઉઠીને બીજા આવું.
સાહેબ, એ સાહેબ કરો જવા દો, ગોમના એટલે સમજો તમે.
નહીં આવે સાહેબ હવે.
તમે આગેવાન આવો તો આખું ગોમ લઈને આવો, હું નહીં છોડું.
હા
આ રિક્ષા હું જમા કર્યો અને આવું એના બધા કાગળ લાવ્યો તો રિક્ષા આલ્યો, નહીં આલું.
બરાબર. લાયસન્સ બધું ઘેર નહીં પડ્યું તમારે?
તો લાયસન્સ કઢાઈ જ નહીં છે,
કશું નહીં પડ્યું.
રિક્ષાના કાગળ તો હશે ને,
રિક્ષા કાગળે પડ્યો.
હા, એમની લઈને ફરફર કરો આખા ગામમાં યાર.
એમને તો લઈને આપવાના નહીં યાર.
એટલે હું આ જુદી ચોય પકડે, મને ખબર કે આજ પકડાશે યાર.
બહારના ગામમાં આવ્યા હોય તો પોલીસ તો ગમે ટાઈમે પકડે, બધા હરખા હોય આપડે.
હા, આપણે તો ગમે તે બહાર ગયા હોય એટલે યાર હાથ જોડે રાખવું પડે આપણે.
હા, બહાર જવું ને લઈને જોવા આપડે.
હા,
બરોબર, તે વધારે હું ગેસે લઈને નીકળે.
આગેવાન, હજી આ તો મને ઓળખતા નહીં.
હા
મારું નામ હું ચુલબુલ પાંડે, ચાલુ પાંડે.
હું હા, ચાલુ પાંડે તો ચાલુ પાંડે, અમારું જોવાનું કે સાહેબ અનુભવ કરો.
સાહેબ, હે એવું લાગે.
કેમ તો જ સાચી વાત છે.
એટલે હું ચાલુ પાંડે, મારું નામ ચાલુ એટલે અરે મને ચાલુ સમજે, મારું નામ ચાલુ, હું ચાલુ નહીં ભાઈ.
તમારું ડ્યુટી હોય, તમે પૈસા લો તો એના ચાલો.
કેમ આવું તું?
સાહેબ, તમારી વાત બેની.
હા,
હા,
મારું નામ જવું નહીં પાછો, હું હા કડક છું પાછો.
ના ના ના, હવે અમારી વાતો હતી આ તો.
એ વાત તો અમારી બેની વાત. સાહેબ, જવા આટલી વખત ભૂલી ગયેલો
સાહેબ એક કામ કરો, જે પાવતી આલુ આલુ લો ને જવા દો, બીજું તો કરશો.
સાહેબ. પહોંચી
અને મારા હું હા જઈને હા મારું નામ હું નામ
હા,
સાહેબ, આગળ આગળ સાહેબ, આગળ
પેલા તું હતો તો કેમ હતો?
ના, હું નહીં હશે હું નહીં હશે આ તો.
હા હા,
ગોમના હવે સાહેબ, હા જવા દો.
સાહેબ. અરે પેલી વાત હતી.
હજી આવી તું ને આવી
સાહેબ,
બરાબર હસવામ કાઢો યાર, એક તો બે તે સાહેબ રિક્ષા સોરાવો.
આવું નહીં થોડું રિક્ષા વાનું કોઈ નહીં થોડું.
ત્યાં તમે સાહેબ આમાં હસો હતો
સાહેબ, વાત કરો, પૈસા જે લેવા લો, લઈ લો.
પૈસા વાત કરો તારે,
સાહેબ, આગળ આગળ.
પૈસા વાત કરો.
ભીગાબાડી પૈસા નહીં લો હોય, વપરા હું કહું એમ કરો તમે યાર.
અરે મામા, તમે પહાડ્યા તો પટાવડા કઈ યાર.
તમે હસવામ કાઢો તો મેળ આવો. એ તો સાહેબ હશે, સાહેબ નું નામ હોય સાહેબ તો જ ને, બીજું કોઈ.
એ તો બેની વાત હતી.
ના, તો અમારી બેની વાત હતી ને એટલે
બે વાત હતી,
હા અરે
એમાં હશે તો અમે.
એની વાત નહીં.
સાહેબ એમની વાત હતી હશે ના, તમે કોક
હોવ.
હા
કરો એનું.
પણ આગેવાન જો આમાં હું આ જવા દઉં તો કાલે ઉઠીને આને બીજા જવા તો બીજા આવું જ કરશે.
હા
હું આ જવા તો નહીં દઉં.
ના, હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે
ના,
પણ તમારે જે લેવું એ લઈ લો સાહેબ, પટાવી દો, બીજું કરશો
હા,
તમે લેવાના કરો આગેવાન થઈને યાર.
એ નહીં ગોમના હોય એટલે કહું સાહેબ. અમે બીજું તમે એવું કરશો, રિક્ષા લઈ જઈશું લ્યો.
રિક્ષા જ લઈ જવું, જમા કરી દી રિક્ષા નહીં આલું રિક્ષા તો.
જમા મામા ડખાતા ખેતી વાળા અમે કોમ વાળા હોય તો સોરા બોરા આવીએ આરટીઓ માં ધક્કા કઈ તારો રિક્ષા સોર.
પકડીએ મોટો મોટો નહીં
હું દોઢ તો સારું, બીજું તો હું કરીએ, કોઈ કાગળ હો ને કોઈ.
પણ યાર મારાથી છોડી ના દેવાય મારે.
સાહેબ, વાપરો તમે હવે. સાહેબ, હવે તમે અમે બે કોણ પકડીએ કાચેરી આવી અમે ભૂલ નહીં કરીએ, બરોબર?
ના સાહેબ, ભૂલ નહીં કરીએ.
અને આટલી વખત અમને જવા દો હવે.
તો આટલી વખત આવે સાહેબ, બસ હવે તો ભૂલ નહીં થાય અમારી.
કહેતા અમે ઉઠક બેઠક કરીએ, અમે બીજું શું કરીએ કે?
ના, ઉઠક બટક નહીં કરી, પણ જો આટલી વખત હું જવા દઉં, પણ તમારું આ નામ, તમારું નામ લખાવી દીધું એનું અને નંબર લખાવી દો, એટલે
બરોબર? હા હા
આ બધું લખાયેલું છે કે આ જોડો.
કોઈ પકડાય ને તો મને ખબર પડે.
હા હા.
ગમો તમારું, ગમો તમારું નામ
ડાયાબા ડાયાબા.
ડાયબા.
સાચું બોલજો પાછા.
હા,
હાચું હાચું, હું મને ખબર હે.
તમારું બોલો.
લખો.
હા હજ હજી હવે હા ખાતા ના આલુ. તાર નામ બોલ.
જીગાબા લખો.
હા જીગાબા. તો આમાં નંબર લખી જાય 6829 GJ 01 CI.
હમ હમ
કોનું પાર્સિંગ છે ભાઈ?
સાહેબ, અમદાવાદનું.
અમદાવાદ પાર્સિંગ. તું ઊંઝામાં આટલા વાર ઓનલાઈન પર એમાં લાયસન્સ નહીં પાછું.
હા સાહેબ. હમ.
તો ગામના મકાન નહીં સાહેબ એટલે.
આટલી વખતે જવા દઉં છું.
હા, ના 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 ચાલે.
અને હવાન બંધ કરી નાખ. આ એક આ બધા દોત પાડી ગયો.
આ બેની વાત હતી યાર.
હા તો આ વડીલ હું જઈને જવા દઉં તો હવે તો મને નહીં ચડે. જોઈ ના જતા ને
જીગાબા, હે જીગાબા, વાપરો મારી વાત, તમે હસામ ના કાઢો.
અચ્છા, ના ગાડી તમે. હા
ગમે હસામ જ ગાડી હો, કાર ઉઠીને પકડાશે ને રિક્ષા જતી રહે.
તો આ નંબર નામ લખી દીધો. આ નંબર આ નંબર આખા મેહોણા બધા દઉં હું.
આ બધું લખન થઈ ગયું હો.
તો આ તારી રિક્ષા પકડાઈ જા.
અમૂલથી જતી રહે પછી ગાડી.
હા, ઇનામ તમે
હા,
હાલે
ના ચલાવે
લો સાહેબ, ચા પોણી લેતા જાઓ.
આટલા નહીં બધા લાય
સાહેબ, ચા પોણી લેતા જાઓ. લો આપણો સાહેબ, ચા પોણી લેતા જાઓ.
સાહેબ. હાલ તો તમે ના પાડતા, તમે લો છો ને તારી યાર.
કરે
ચિંતા કરે પણ તમારે તો લેવાના આવતો સાહેબ, તમારો પગાર નહીં આવતો?
લે આ તો પડે ને જાને પગાર આવે પણ આ તો લેવા પડે.
તમે તો એમના જેવા જ નીકળે ને સાહેબ, તો કઈ ના હું મોટું ખાતર જવા દીધા હોય તો.
હા તો લે હાલ દો પાછા, લે હાલ દો પાછા. હું રિક્ષા જમા કરું, રિક્ષા જમા કર
હા, લે આખો એનો વધો નહીં. ના ના, નહીં જમા કર્યું હેરો સાહેબ પણ કરી આપી પોકે નહીં, પોકવાના નહીં.
હા
નકલે મારે પૈસા નહીં ભૂખ નહીં, લે હું પૈસા પાછા.
ભૂખ ના આવતો તમે લીધા છે એમ ચાલ્યો.
હા તો લે રિક્ષા જમા કર દો. લાવ ચાવી લાવો રિક્ષા હેડો.
આવું નહીં કરું હેરો, આવું પટી ગયું હેરો.
હા, લેડો લેડો.
કારણ તમે એવા જ નીકળે સાહેબ, કલાકનું મોટું મારો ટાઈમ બગાડો તમે.
હા, આય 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 લેતો
હે જીગાબા,
સાચી વાત હો.
લેડો.
લે લેડો.
આ લઈ લો હેરો રિક્ષા.
એ આવજો તાર.
ફેરથી આટલા દેખવા ને રિક્ષા લાયસન્સ લઈને આવજો, લાયસન્સ વગર ના આવતા.
એ હા સાહેબ, હા, એ હા.
તોથી અડે આવું છે કે આવા નવા.
સાહેબ એવા જતા ને જોવો કે પૈસા લઈ લીધા, ના પાડતા હતા જોયું.
ચાલુ ફોન ચાલુ જ છે યાર.
એ આય ચાલો વાત કરતા હતા હું લોભા જેવો સાહેબ ને ખબર પડતી નહીં, મેં સસુરા હતું ફોન તો હતા.
હા, સાચી વાત, સાચી વાત.
આ વીડિયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે ને ક્યાંથી નીકળો લાયસન્સ, પીયુસી ને હેમલેટ પહેરી નીકળવું. જય માતાજી મિત્રો,
અને હા, અમારી રાજા સિકોતર ચેનલ ઊંઝાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.